હાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભરતીના વિડીયોમાં તો AIR FORCE સ્કૂલમાં જે AIR FORCE SCHOOL દ્વારા ભરતીની જાહેરાત કરી છે, જે કોઈ મિત્રોને આમાં ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોયો તો તમને માહિતી મળી રહે કઈ રીતના આમાં જે લાયકાત અને ફોર્મ ભરાય. તો આપણે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત વિશે થોડીક આપણે માહિતી મેળવીશું અને લાયકાત અને જે પસંદગી પ્રક્રિયા છે, શૈક્ષણિક લાયકાત પસંદગી કઈ રીતના થતી હોય છે અને સ્કૂલ જે અરજી પ્રક્રિયા છે અને અરજી કઈ રીતના કરવી એ થોડીક આપણે માહિતી મેળવીએ. તો વિડીયોમાં બને રહેજો. આપણે પહેલાં વાત કરીએ વયમર્યાદા. તો વયમર્યાદા 21 વર્ષથી લઈને જો 50 વર્ષના ઉમેદવાર વ્યક્તિઓ છે એમાં ફોર્મ ભરી શકે અને 1 જુલાઈથી જે ગણતરી છે એ તમારી જન્મ તારીખ પ્રમાણે ગણતરી કરવામાં આવશે. 21 વર્ષ મતલબ તમારે કમ્પ્લીટ ને વધારે 50 વર્ષ સુધી હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. હવે અને અરજી ફીની થોડીક આપણે વાત કરી દઈએ તો આમાં જે છૂટછાટ, થોડી ઘણી છૂટછાટ આપવામાં આવે છે. 1 જુલાઈથી 2024ના આધારે તમારી જે ગણતરી છે, તો આમાં જે અરજી ફીની કોઈ મતલબમાં જાહેરાત નથી, એટલે મતલબમાં તમારે જે મફતમાં જે ફ્રીમાં છે તમારે આમાં અરજી કરવાની છે, એટલે કોઈ પણ જાતની એમાં ફીની કોઈ જોગવાઈ કરેલી નથી. તો એ બધા મિત્રો યાદ રાખવું. અને પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો AIR FORCE SCHOOL દ્વારા લેબ આસિસ્ટન્ટની ભરતી અને 12મું ધોરણ તમારે પાસ હોવું જોઈએ. એસ્કોપ ઇન્સ્પેક્ટરની ભરતી છે અને ડિપ્લો ડિગ્રી તમારી હોવી જોઈએ. એકાઉન્ટ આસિસ્ટન્ટ પદ માટે જે છે 40 બીકોમ અથવા કોમ્પ્યુટર નોલેજ હોવું જોઈએ તમારે. આ બધી છે તમારે 40 સેકન્ડ પ્રતિ મિનિટે જે ટાઈપિંગની સ્પીડ હોવી જોઈએ. તો આ પણ એના નિયમો છે. તો આ રીતના તમે જે પ્રક્રિયા છે, ધોરણ 12મું પાસ હોય, પ્રાઇમરી ટીચર ડિપ્લોમા અથવા ડિપ્લો કરેલો હોય તો પણ ચાલે છે અને ગ્રેજ્યુએટ હોય તો પણ ચાલે છે, બીએડ કરેલો હોય તો પણ તમે આમાં જે એપ્લાય કરી શકો છો. તો આ રીતના જે અરજી પ્રક્રિયા હતી. તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે એટલી બધી મહેનતથી તમારા માટે એટલો વિડીયો બનાવ્યો છે. તમારે જે સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ નવા વિડીયોમાં ભરતીના પાછા, ત્યાં સુધી લઈએ રજા.